નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ગારિયાધાર તાલુકાના જેસર રાણીગામ નજીક મળેલ આવેલ મૃતદેહ મામલે હત્યા થઈ હોવાનું પોલીસ તપાસમાં ખુલવા પામ્યું. પોલીસે બે આરોપીને ઝડપી લીધા. ગારિયાધારના જેસરના રાણીગામ નજીક ગુજરડા ગામના યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો, જેમાં યુવકની હત્યા કરવામાં આવી હોવાની પરિવારજનો દ્વારા આશંકા વ્યક્ત કરવામાં આવી હતી. જે અંગે જ્યારે જેસર પોલીસ દ્વારા પેનલ પીએમ કરાવવાનું નક્કી કરી પેનલ પીએમ કરાવવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા હત્યાનો ગુનો દાખલ કરી તપાસ શરૂ કરવામાં આવી હતી. પોલીસ તપાસમાં ખુલવા પામ્યું હતું કે તોહિત ખાન રહીમ ખાન બલોચની હત્યા પ્રેમ પ્રકરણમાં કરવામાં આવી હોવાનું ખુલવા પામ્યું હતું. જેસર પોલીસ દ્વારા અખતરિયા ગામના બે શખ્સ વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા સલીમ ખાન અલી ખાન બલોચ તેમજ આસમ ખાન અલી ખાન બલોચ બંનેને ઝડપી લીધા હતા અને બંને વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જેસર પોલીસે બંને શખ્સોને ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે મૃતક તોહિદ ખાનના પિતા રહીમ ખાન દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી હતી.